સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું નામ જાહેર થયું છે. કોંગ્રેસે ઉમેદવાર તરીકે અજીતભાઈ રામજીભાઈ માહલાના નામની જાહેરાત કરી છે. મહત્વપૂર્ણ છે કે અજીત મહાલાની કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેરાત થતાં તેમના સમર્થકો અને પરિવારજનોમાં ઉત્સાહનો માહોલ છવાયો હતો. મહત્વપૂર્ણ છે કે અજીત માહલા વ્યવસાયે શિક્ષક હતા, જેઓ થોડા સમય પહેલા જ નોકરી છોડી અને કોંગ્રેસમાં જોડાયા હતા અને અત્યાર સુધી તેઓએ પાર્ટી માટે કામ કર્યું હતું. અજીત માહલાના પિતા રામજી માહલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના સાંસદ પણ રહી ચૂક્યા છે અને દાદરા નગર હવેલી પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. આમ રાજકીય અજીત માહલાનો પરિવાર અગાઉથી જ પ્રદેશના રાજકારણથી પરિચિત હતું. મહત્વપૂર્ણ છે કે ભાજપે આ બેઠક પર ઉમેદવાર તરીકે દાદરા નગર હવેલીના પૂર્વ સાંસદ મોહનભાઈ ડેલકરના પત્ની અને શિવસેના ઉદ્ધવ ઠાકરે ગ્રુપના સાંસદ એવા કલાબેન મોહનભાઈ ડેલકરના નામની જાહેરાત કરી દીધી હતી. આથી હવે ભાજપના કલાબેન ડેલકર અને કોંગ્રેસના અજીતભાઈ રામજીભાઈ માહલા વચ્ચે આ વખતે ટક્કર જામશે. ઉમેદવાર તરીકે પોતાની પસંદગી થયા બાદ અજીત માહલા એ જણાવ્યું કે પાર્ટી એ તેમના પર મૂકેલા વિશ્વાસ પર ખરો ઉતારવા માટે તેઓ પ્રયાસ કરશે. આ વખતે કોંગ્રેસ આ બેઠક પર સ્થાનિક મુદ્દાઓને લઈ ચૂંટણી જંગમાં ઉતરશે અને ભાજપને હરાવી અને આ વખતે દાદરા નગર હવેલી બેઠક પર કોંગ્રેસ જીતશે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
વાતો વાતો કરો.
દિલ્હીની હાઈકમાન્ડે મારા પર રાહુલજી, ખરગેજી, સોનિયાજીએ જે મારા મારા પર જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે, આની બધી જે પણ લોકોની સમસ્યા છે. હવે રાહુલજીએ એક નારી ન્યાયનો જે અમારે એમાં વક્તવ્ય લાવ્યું છે, નારી નારી ન્યાયનો જે પણ અન્યાય થઈ ગયેલો છે નારી ઉપર, કે કંઈ પણ પ્રકારનો જે પણ વિશ્વાસ લોકો પર નથી છે, આ વિશ્વાસ અમે લઈને બધું મળીને અમારી જે પેનલ છે એ લોકોમાં અમે જવાનો પ્રયત્ન કરી લઈશું અને આવનારા ઇલેક્શન અમે જીતી લેવું એવા અમારા પ્રયાસ છે.
કેવા મુદ્દાઓ લઈને લોકો વચ્ચે જશો?
અમારા મુદ્દાઓ એ છે, બેરોજગારીનો મુદ્દો પહેલો છે, જંગલ જનજીવન જંગલનો મુદ્દો છે, સરકારી પક્કી નોકરીનો મુદ્દો છે, સાથે સાથે અમારા લોકોના જે પણ લોકોને કાઢી મૂક્યા છે, આ મુદ્દો અમારો મોટો રહેશે. તેમ છતાં અમારે ગામડામાં જઈને તમે જોશો તો પાણીનો મુદ્દો ઘણો બધો છે. હવે તમે ગામડામાં જાઓ તો બધા લોકોને પાણીની મોટીમાં મોટી સમસ્યા છે. એ મુદ્દા પર અમે ચૂંટણી લડી લઈશું.
હરીફ ઉમેદવાર વિશે શું કહેશો?
હરીફ ઉમેદવાર વિશે અમે એમ જોવા જાય તો એવું વિચાર છે કે હમણાં જે પણ હરીફ ઉમેદવાર છે તે હાલમાં એમ તો ઘેરે જ બેસી રહેતા છે, ચૂંટણીમાં બી નીકળતા નથી. ચૂંટણીમાં જાય તો ખાલી મેન મેન જગ્યા પર જતા છે. જે લોકો પાસે ખરા વોટિંગ છે ત્યાં આ લોકો જતા નથી અને લોકો ઉપર એવું લાગી રહ્યું છે કે હમણાંના સાંસદ છે એ કંઈ કામના નથી, એના માટે હવે કંઈ આપણે બીજાને આપીએ ને જે આપણી વિશ્વાસપાત્ર પાર્ટી છે કોંગ્રેસ પાર્ટી, એને આપણે બહુમતથી જંગી મતથી જીતાડીએ એવું લોકોનું કહેવું છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.